મોરબીના શનાળા રોડ ભક્તિનગર સર્કલથી લઈને ઉમિયા સર્કલ સુધીના રસ્તા ઉપરના કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી હતી. મોરબીની અંદર પાલિકાની જગ્યાએ જ્યારથી મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી છે અને પ્રથમ કમિશનર તરીકે જ્યારે સ્વપ્નિલ ખરેને મુકાયા છે, ત્યારે તેઓના દ્વારા વર્ષો સુધી જે કોઈ કામગીરી અત્યાર સુધીના ચીફ ઓફિસર કે અત્યાર સુધીના શાસકો દ્વારા કરવામાં નથી આવી તેવી કામગીરી 3થી 4 મહિનામાં કરી બતાવી છે અને જેને લઈને લોકોમાં તેમના પ્રત્યે ભારે માન જોવા મળી રહ્યું છે. ત્યારે મોરબીના શનાળા રોડ ઉપર શનાળા ગામથી ઉમિયા સર્કલ સુધી જે કોઈ કાચા પાકા દબાણો હતા તેને જેસીબી વડે દૂર કરવામાં આવેલી છે. છાપરી બનાવવામાં આવેલી હોય, પાનના ગલ્લા પાસે ઓટો બનાવવામાં આવેલો હોય, બિનજરૂરી સીડી બનાવવામાં આવેલી હોય કે કોઈ પણ દુકાન કે મોટા ધંધાની આડસ કરીને કાચી કે પાકી દિવાલ બનાવીને જગ્યા કોર્ડન કરવામાં આવી હોય, આવા તમામ પ્રકારના કાચા પાકા દબાણો જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યા હતા. મોરબીમાં છેલ્લા ઘણા વર્ષોથી દબાણો માઝા મૂકી હતી અને તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નહોતું. એટલે કે આ કામ જ્યારે એક સ્વપ્નિલ ખરે આવવાથી થઈ શકતું હોય તો અત્યાર સુધીના ચીફ ઓફિસર, અત્યાર સુધીના શાસકોએ શું કામગીરી કરી તેવો ચોક્કસ સવાલ મોરબીના લોકોમાં મનોમાં ઉઠી રહ્યો છે. કારણ કે હાલમાં પાલિકામાંથી જ્યારે મહાનગરપાલિકા બનાવાઈ છે ત્યારે નથી મશીનરી વધી, નથી સ્ટાફ વધ્યો, માત્ર એક વ્યક્તિના આવવાથી જો શહેરના મુખ્ય માર્ગો ઉપરના દબાણો આ રીતે ધડોધડ દૂર કરી શકાતા હોય તો છેલ્લા વર્ષોમાં જે શાસકો આવ્યા અને છેલ્લા વર્ષોમાં જે જે લોકો ચીફ ઓફિસર તરીકે આવ્યા તેઓએ આ કામગીરી કેમ ન કરી, આવો સવાલ હાલ મોરબીવાસીઓના મનમાં ઉઠી રહ્યો છે. કારણ કે કોઈ જાતની મશીનરી વધી નથી, કોઈ જાતનો સ્ટાફ વધ્યો નથી, એના એ સ્ટાફ એના એ મશીનરીથી જો હાલમાં આ દબાણો દૂર થવાની પ્રક્રિયા થઈ શકતી હોય તો અત્યાર સુધી કેમ કરવામાં આવતી ન હતી? મોરબીની અંદર શહેરના જુદા જુદા રોડ, પંચાસર રોડ, વાવડી રોડ, તે ઉપરાંત શનાળા રોડ, રવાપર રોડ, સામાકાંઠે મહારાણા પ્રતાપ સર્કલથી કુળદેવી પાન અને મહારાણા પ્રતાપ સર્કલથી ત્રાજપર ચોકડી સુધીના દબાણો જે તે સમયે દૂર કરવામાં આવ્યા હતા. જોકે એ પૈકી અમુક જગ્યાએ થોડા ઘણા દબાણો પાછા રેકડી કે છૂટક દબાણો આવી ગયા હોય તેવી પણ લોકોમાં એક બૂમ ઉઠી રહી છે. જોકે આજે મોરબીના ભક્તિનગર સર્કલથી ઉમિયા સર્કલ સુધીનો જે શનાળા રોડ છે ત્યાં આ દબાણો દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી અને જેસીબીની મદદથી દુકાનની બહાર કરવામાં આવેલા ઓટલા કે અન્ય નડતરરૂપ થતા છાવણી કે અન્ય નડતરરૂપ ખોટી રીતે બનાવવામાં આવેલી દિવાલો અને અન્ય રેકડી સહિતના જે દબાણો હોય તે તમામ દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. જેસીબીની મદદથી આવા કાચા પાકા દબાણો તોડી પાડવામાં આવ્યા હતા અને જે સરકારી જગ્યા છે તેને ખુલ્લી કરાવવામાં આવી હતી, જેને લઈને લોકોમાં હાલ તરહ તરહની ચર્ચા થઈ રહી છે કે હાલે જે રીતે એક અધિકારીના આવવાથી આ કામગીરી આટલી સારી રીતે થઈ શકતી હોય તો અત્યાર સુધીના પાલિકાના શાસકો અને પાલિકાના અત્યાર સુધીના ચીફ ઓફિસરો કેમ આવી કોઈ કામગીરી કરી નહીં? અને હાલ આ જે રીતે દર બુધવારે શહેરના કોઈ વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, આગામી સમયમાં જ્યારે સ્ટાફ અને મશીનરી વધશે ત્યારે સોસાયટી વિસ્તારમાં પણ આ કામગીરી થશે તે ચોક્કસ છે.